ભેસ્તાન પોલીસે ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી. સુરત શહેરમાંથી નશાની પ્રવૃત્તિ નાબૂદ કરવા શરૂ કરાયેલા No Drugs in Surat City અભિયાન અંતર્ગત ભેસ્તાન પોલીસને મોટી સફળતા મળી છે. પેટ્રોલિંગ દરમિયાન મળી આવેલી બાતમીના આધારે ભેસ્તાન ઉનના ભિંડી બજાર નજીક રેડ કરીને એક શખ્સને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી તોફિક સબીર શેખ કોઈપણ પરમિટ વિના ગાંજો રાખે છે તેવી માહિતી મળતા પોલીસે કામગીરી હાથ ધરી હતી. રેડ દરમિયાન આરોપી પાસેથી 53.370 ગ્રામ ગાંજો, જેની કિંમત અંદાજે રૂપિયા 2668 થાય છે, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 7668ના મુદ્દામાલ સાથે કાયદેસરની કાર્યવાહી હેઠળ ધરપકડ કરવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.